મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, 365 દિવસ બાદ તુલા રાશિમાં બનશે માલવ્ય રાજયોગ. આ જાતકોને થશે જબરદસ્ત લાભ, ભાગ્યનો પણ મળશે સાથ. શુક્ર આશરે એક વર્ષ બાદ પોતાની સ્વરાશિ તુલામાં પ્રવેશ કરી રહ્યા છે, જેનાથી માલવ્ય રાજયોગ બની રહ્યો છે. દૈત્યોના ગુરુ શુક્ર એક ચોક્કસ સમય બાદ રાશિ પરિવર્તન કરે છે અને તેની અસર દરેક જાતકો પર જોવા મળે છે. મહત્વનું છે કે 18 સપ્ટેમ્બરે શુક્ર પોતાની રાશિ તુલામાં પ્રવેશ કરશે. સ્વરાશિમાં આવતા શુક્ર માલવ્ય રાજયોગનું નિર્માણ કરશે. આ રાજયોગ બનવાથી ઘણા જાતકોના જીવનમાં ખુશીઓ આવશે. લાંબા સમયથી અટવાયેલા કામ પૂરા થઈ શકે છે. કરિયર અને બિઝનેસમાં અપાર સફળતાની સાથે ધનલાભ થઈ શકે છે. ચાલો આપણે આ વિડીયોમાં જોઈએ માલવ્ય રાજયોગ બનવાથી કયા જાતકોને મળશે બમ્પર લાભ. તુલા રાશિ. આ રાશિના લગ્ન ભાવમાં માલવ્ય રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. શુક્ર પોતાની રાશિમાં હોવાથી તે અનેક ગણો બળશાળી થઈ જાય છે. તેવામાં તુલા રાશિના જાતકોને પણ વિશેષ લાભ મળી શકે છે. લાંબા સમયથી અટવાયેલા કામ ફરી શરૂ થઈ શકે છે. પૈસાની જે તંગીનો સામનો લાંબા સમયથી કરવો પડી રહ્યો છે, તેમાં હવે છુટકારો મળશે. તેવામાં તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આવકના નવા સ્ત્રોત ખુલશે. કરિયરના ક્ષેત્રમાં પણ અપાર સફળતાની સાથે પ્રમોશનનો યોગ બની રહ્યો છે. જો તમે રોકાણ કરવા ઈચ્છો છો તો કરી શકો છો. આવનારા સમયમાં તેનાથી તમને સારું રિટર્ન મળશે. દાંપત્ય જીવન અને લવ લાઈફ સારી રહેવાની છે. કુંવારા લોકોને લગ્નનો પ્રસ્તાવ આવી શકે છે. મેષ રાશિ. શુક્ર રાશિના સાતમા ભાવમાં બિરાજમાન રહેશે. તેવામાં માલવ્ય રાજયોગનું નિર્માણ આ ભાવમાં થવાનું છે. તેવામાં આ રાશિના જાતકોને વેપાર અને નોકરીમાં વિશેષ લાભ મળવાનો છે. કરિયરના ક્ષેત્રની વાત કરીએ તો તમારા કામની પ્રશંસા થશે. આ સાથે પ્રમોશન અને પગારમાં વધારો થઈ શકે છે. નવી નોકરી શોધી રહેલા જાતકોને પણ સફળતા મળી શકે છે. ઓફિસમાં લાંબા સમયથી ચાલી રહેલા વાદ વિવાદમાં થોડી આગ ભડકી શકે છે. તેથી ખુદને બચાવીને ચાલો તો તમારા કરિયર માટે સારું રહેશે. વેપાર કરનાર જાતકોને વિશેષ લાભ મળી શકે છે. કોઈ નવી બિઝનેસ ડીલ સાઇન થઈ શકે છે. તેવામાં તમને વધુ ધનલાભ થઈ શકે છે. વાહન, પૈતૃક સંપત્તિથી તમને લાભ મળી શકે છે. લગ્ન જીવન પણ સારું રહેશે. આ સાથે સ્વાસ્થ્યનો પણ સાથ મળશે. ધન રાશિ. આ રાશિમાં શુક્ર 11મા ભાવમાં રહેવા આવવાના છે. તેવામાં માલવ્ય રાજયોગ આ રાશિના જાતકો માટે લાભદાયક સાબિત થઈ શકે છે.
તમને અપાર ધનલાભ મળવાની સંભાવના જોવા મળી રહી છે. પરિવારની સાથે સારો સમય પસાર થશે. બિઝનેસની વાત કરીએ તો તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું ફળ મળશે. વરિષ્ઠ અધિકારી તમારા કામથી સંતુષ્ટ થઈ શકે છે. તેવામાં તમને પ્રમોશન સાથે સારો પગાર મળી શકે છે. નવા દોસ્તો બની શકે છે. આ સાથે લગ્ન જીવનમાં ખુશીઓ રહેશે. મિત્રો, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો. આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય લક્ષ્મી માં.